હેરિટેજ વીક એ માત્ર ઉજવણી નથી, પરંતુ આપણી સાંસ્કૃતિક ઓળખને મજબૂત કરવાનો અવસર છે. નમસ્કાર, હું હિતાંશ, જિંદગી કેફેમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જૂની ઇમારતો અને પરંપરાઓમાં છુપાયેલી વાતો એ આપણને એકતાનો અનુભવ કરાવે છે. હેરિટેજ વીક ગુજરાતમાં આપણા સાંસ્કૃતિક ઐતિહાસિક વારસાને ઉજવવાનો એક મહત્વપૂર્ણ અવસર છે. વર્લ્ડ હેરિટેજ વીક દર વર્ષે 19થી 25 નવેમ્બર દરમિયાન સમગ્ર વિશ્વમાં ઉજવાય છે. આમ કરવાનો મુખ્ય હેતુ વિશ્વના વૈવિધ્યપૂર્ણ વારસાનો ખ્યાલ સૌને આવે અને તે માટે જાગૃતિ કેળવાય તે ઉદ્દેશ્ય છે. ગુજરાતના ઘણા એવા વારસા છે જે ગુજરાતીઓને ગર્વ અપાવે છે અને એટલે જ આજે હેરિટેજ વીક વારસાને ઉજવવાનો અવસર આ વિષય ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ખાસ હેરિટેજ એક્સપર્ટ ગિરીશભાઈ ગુપ્તા. ખૂબ ખૂબ સ્વાગત છે ગિરીશભાઈ આપનું.
નમસ્તે.
જી, અને સાથે જ આસિસ્ટન્ટ ક્યુરેટર બાર્ટન મ્યુઝિયમના તેજલ પરમાર પણ આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. મેમ, ખૂબ સ્વાગત છે આપનું.
નમસ્કાર, thank you very much.
જી, સૌથી પહેલાં તો ગિરીશભાઈ એ જાણવાનું થાય કે આ વારસો મારા કે તમારા માટે આ વારસાનું મહત્વ શું?
ના, વારસો શબ્દ બહુ મજાનો શબ્દ છે. એક પેઢીથી બીજી પેઢી પર જાય, બાળકનો જન્મ થાય એટલે સંસ્કારનો વારસો થાય. એના પછી ધારો કે આપણે મકાનમાં જે રહીએ છીએ તો મકાનને આખે આખો વારસારૂપી પહેલી પેઢીથી બીજી પેઢી પર આવતું હોય છે. એની અંદર સંસ્કારની સાથે સાથે જે વસ્તુ જોડાયેલી છે, ઇન્ડિજિનસલી કહેવા જઈએ, આપણા ભારતની સંસ્કૃતિ મુજબ કહેવા જઈએ તો સંસ્કાર પણ જોડાયેલા છે, બાંધકામ જોડાયેલું છે, ઇતિહાસ જોડાયેલો છે અને જિયોગ્રાફિકલ હિસ્ટ્રી પણ એની સાથે જોડાયેલી છે. એટલે આ બધી વસ્તુને આપણે ધારો કે ઓળખીએ, ડોક્યુમેન્ટ કરીએ, સાચવીએ અને બીજી પેઢીને આગળ બતાવીએ તો એ અનુસરણ કરીને એની અંદરમાં એ થાય કે પ્લસ માઇનસ કરીને એ પણ આગળ લઈ જઈ શકે, એને આપણે વારસા તરીકે ગણતા હોઈએ છીએ.
જી તેજલબેન, આપણે જોઈએ કે આ હેરિટેજ વીક દરમિયાન આપણા સંગ્રહાલયોની અંદર પણ જે વસ્તુઓ અથવા જે જે વસ્તુઓ રહેતી હોય, આમ સામાન્ય રીતના મ્યુઝિયમના કેટલા પ્રકાર રહેતા હોય અથવા એવી કેવી કેવી બાબતોનું સંગ્રહણ ત્યાં કરવામાં આવતું હોય?
હમ હમ સંગ્રહાલય ડિફરન્ટ ટાઈપ્સના હોય છે. પહેલાં તો એવું હોય છે કે સંગ્રહાલય મલ્ટીડિસિપ્લિનરી, બહુહેતુક પ્રકારના સંગ્રહાલયો, જેમાં સંગ્રહાલયમાં વિવિધ જાતના આર્ટિફેક્ટ્સની સાચવણી કરવામાં આવે છે. પછી કોઈ પર્સન ઉપર, સપોઝ સરદાર વલ્લભભાઈ છે, ગાંધીજી છે, એમના આઈડિયાઝ થોટ ઉપર બનાવવામાં આવેલું સંગ્રહાલય. અને બીજું છે સાયન્સ એન્ડ ટેકનોલોજી ડિપાર્ટમેન્ટમાં સાયન્સ મ્યુઝિયમ. એ ટાઈપના ડિફરન્ટ ટાઈપ્સના સંગ્રહાલય હોય છે. અને એક ડિફરન્ટ કેટેગરીના એક સંગ્રહાલય છે ઓફ બીટ સંગ્રહાલય, જે સંગ્રહાલયમાં એવું હોય કે જે કે કાર છે, કારનું મ્યુઝિયમ છે, પછી પતંગ મ્યુઝિયમ છે, કાઇટ, એવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ જે આર્કિયોલોજીકલ હેરિટેજ નહીં પણ બીજી વિષયક સંગ્રહાલય હોય છે.
જી ગિરીશભાઈ, આપણે જોઈએ કે આ હેરિટેજ વીક છે, ગુજરાતની અંદર ગુજરાતનો જે ઐતિહાસિક વારસો કહેવાય અને વિશેષ કરીને અમદાવાદ, એટલે પહેલાં ગુજરાત અને સાથે સાથે અમદાવાદ, એવા કયા કયા મહત્વપૂર્ણ સ્થાનો છે જેને આપણે આપણો જીવંત વારસો કહી શકીએ?
ઝૂમ ઇન ઝૂમ આઉટનો આ બહુ મજાનો છે. આ નવી પેઢીને અનુસરણમાં આનો જવાબ આપી શકીએ કે અમદાવાદને પિન પોઈન્ટ કરીએ અને પછી ઝૂમ આઉટ કરીએ એટલે અમદાવાદની આજુબાજુની અંદરમાં ધારો કે પેરીફેરીમાં જોવા જઈએ તો પહેલાં 50 કિલોમીટરમાં શું શું આવે છે એ આપણે સમજી શકીએ. એ પણ બધા વારસા તરીકેની એની દાસ્તાન છે. અમદાવાદ શરૂઆતમાં 5 કિલોમીટરનું હતું, 5 સ્ક્વેર કિલોમીટર એટલે 2.5 કિલોમીટર બાય 2 કિલોમીટર એવું અમદાવાદ હતું. અને અત્યારે અમદાવાદ લગભગ 550 સ્ક્વેર કિલોમીટર અમદાવાદની રચના થઈ છે. 2 લાખની વસ્તીમાંથી અત્યારે કશું ના કરીએ તો 65થી 70 લાખની વસ્તી થઈ. આ અમદાવાદ છે. હવે એની અંદરમાં જોવા જઈએ છીએ તો એનો ભાગ પાડીએ ને તો traditional Ahmedabad, contemporary Ahmedabad, heritage walk of Ahmedabad, ગાંધીએ અમદાવાદને કેમ પસંદ કર્યું, જૈનોની નગરી અમદાવાદ, આવી લગભગ બધું જોવા જઈએ તો 11 વોકિંગ ટૂર્સ બનેલી છે અમદાવાદ શહેર માટે. અને જે આખે આખા અમદાવાદ શહેરને આગવી ઓળખ તો આપે છે, પણ એનો વારસો અને એની આખે આખી હેરિટેજ વેલ્યુ સમજાવે છે 11 વોકિંગ ટૂરથી. એક વોકિંગ ટૂર એવી પણ છે કે જે કદાચ એકબીજાની સાથે ઇન્ટરસેપ્ટ પણ થતી હોય, ક્રોસ થતી હોય એકબીજાની અંદરમાં. કલનરી વોકિંગ ટૂર છે. આપણા અમદાવાદમાં એવું છે કે જો ખાવા પીવાનું ના હોય તો એ વોકિંગ ટૂર સક્સેસ ન જાય. એટલે રસ્તામાં પણ અમે લોકો જ્યારે વોક કરતા હોઈએ તો ચા સાથે ચા પણ એક ઓળખની સાથે હેરિટેજની અંદરમાં આવી ગયેલી સરસ મજાની વસ્તુ છે. એટલે 1000 વર્ષ પહેલાં પણ એ ચલણ હતું અને આજે પણ એ ચલણમાં આપણે ચાલી રહ્યા છીએ. સંસ્કૃતિની સાથે, મિજાજની સાથે, ઓળખની સાથે આ મારું અમદાવાદ, એમાં 11 વોકિંગ ટૂર્સ, એનું સૌથી મજાની વોકિંગ ટૂર જો હું ગણતો હોઉં તો હેરિટેજ વોક ઓફ અમદાવાદ અને ગાંધીએ અમદાવાદ કેમ પસંદ કર્યું એનું નામ રાખેલું છે ક્રાંતિ યાત્રા.
વાહ, એટલે આ ક્રાંતિ યાત્રાની પણ વોક એ જો આપણે અત્યાર સુધીના હેરિટેજ વોક અમદાવાદ આપણે કદાચ કરી હશે, પરંતુ ક્રાંતિ યાત્રાની પણ એક વોક છે એ જરૂરથી આપણે કરવી જોઈએ. તેજલબેન, આવીએ કે મ્યુઝિયમમાં જે વારસાના અવશેષો અથવા એની જે વસ્તુઓ હોય, સ્પેસિમેન હોય, એને કેવી રીતના જાળવવામાં આવતા હોય છે અને હેરિટેજ વીક તેમાં કઈ રીતના મદદરૂપ થતું હોય છે?
હમ હમ હવે આમાં એવું હોય છે કે જ્યારે સંગ્રહાલય અને હેરિટેજ બંને ઇન્ટરકલેક્શન છે બંનેનું, બરાબર છે? તો હવે આપણે જ્યારે પુરાતત્વની સાઇટ છે એને એક્સકવેશન થાય છે, આપણને એક્સકવેશન સાઇટમાંથી આર્ટિફેક્ટ્સ નમૂના મળે છે. એ નમૂના આપણે પહેલાં તો સંગ્રહાલયમાં નિયર બાય પ્લેસમાં એને સાચવવામાં આવે છે અને સંગ્રહાલયમાં જે ડિફરન્ટ ટાઈપ્સના આર્ટિફેક્ટ્સ છે એ અકોર્ડિંગ એનું એક સાયન્સ હોય છે, એ સાયન્સ રિલેટેડ એમનું એક પ્રિઝર્વેશન અને પૂરું એક ડિસ્પ્લે, એક ઓરિએન્ટેશન આખું એ ટાઈપનું ડિસ્પ્લે કરવામાં આવે છે.
જી દર્શકો, આ વિષયને લઈને આપના પણ મનમાં પણ કોઈ જિજ્ઞાસા હોય, કોઈ પ્રશ્ન હોય તો સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થાય છે 07926853814 અથવા 07926853816, આ નંબર ઉપર આપ કોલ કરીને અમારા એક્સપર્ટને આપના પ્રશ્નો પૂછી શકો છો. ગિરીશભાઈ, આપે જે વોકિંગ ટૂર્સ ઘણા વર્ષોથી, આપ કેટલા વર્ષોથી કરો છો એ દર્શકોને ખાસ કરીને જણાવજો. અને આ જે જાગૃતિ કાર્યક્રમ હોય છે, એટલે જે વ્યક્તિ નથી આવ્યો હેરિટેજ વોક કરવા અને આપની હેરિટેજ વોક કરે છે, તો એના મનની અંદર કેવા પ્રકારનું પરિવર્તન આવતું હોય, આપને જોવા મળતું હોય?
જી, આમાં એવું છે ને, જ્યારે હેરિટેજ વોક કહીએ ને એટલે ઘણી વ્યક્તિ, હું એ જ ગ્રુપ સાથે કનેક્ટ કરાવી આપીશ તમને કે જ્યારે કે એ વ્યક્તિ ત્યાં રહે છે, પોળની અંદરમાં જ રહે છે વર્ષોથી, બીજી ત્રીજી ચોથી પેઢી રહે છે, અને એવું આમ કહેતો હોય બધાને કે ભાઈ મને તો ચોથી પેઢી છે, અમને આમ ઘરની અંદરમાં રહેતા 80 વર્ષ થઈ ગયા, 100 વર્ષ થઈ ગયા, 120 વર્ષ થઈ ગયા. એટલે એ વ્યક્તિને મને બહુ જ મજા પડે, આનંદ પડે કે ચલો let's give city back to their own citizen, શહેરીઓને મારું શહેર પરત આપવું એમ. એટલે એમ 100 વર્ષ રહેતા હોય શહેરની અંદરમાં, ઘરની અંદરમાં, એટલે ઘણી બધી વસ્તુ એવી છે કે એણે ટિકિટ ફોર ગ્રાન્ટેડ કરી લીધેલી હોય. પગ, જમણો પગ તો પહેલાં મૂકવાનો, બીજા ડાબો પગ તો અહીંયા મૂકવાનો, અને આમ કરીને મૂકે એટલે ચાવી આવી જાય અને આમ કરે એટલે પાણી મળી જાય, એવું એની આખી સિસ્ટમ એની એવી બની ગયેલી હોય. એ સિસ્ટમને બ્રેક કરીને એને બતાવીએ કે ભાઈ આ તારો પહેલો માળ જે છે એને શું કહેવાય, એમાં કેટલા રૂમ છે, અને પેલું ખૂણામાં જે દેખાય છે જ્યાં પાણી પડી રહ્યું છે એને વરસાદી પાણી થાય છે, રેઇન વોટર હાર્વેસ્ટિંગ. હવે તું જોવા જઈશ તો તમે જોવા જશો તો આખા પોળોની અંદરમાં જેટલા મકાનો છે બધા મકાનોમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ છે. તદુપરાંત બધા મકાનો જમણી બાજુ કે અરે પૂર્વ બાજુ કે પશ્ચિમ બાજુ ખુલી રહ્યા છે, તો એનો મતલબ એવો થાય છે કે સૂર્યને અરેસ્ટ કરી રહ્યા છીએ અમે લોકો. બપોરના સવારના 10 વાગ્યાથી લઈને 2 વાગ્યા સુધી the sun is been arrested, એટલે એ કિરણ ફેંકે અને ઘર ચકચકિત થાય એ છે. અને આપણે જાણતા જ હોઈએ છીએ કે અમદાવાદની અંદરમાં કે ભારત દેશની અંદરમાં પવન જે ફૂંકાય છે એ શિયાળામાં હિમાલયથી લઈને કેરલા તરફ જાય અને ચોમાસામાં કેરલાની અંદરમાં સૌથી પહેલો વરસાદ પડે એટલે કેરલાથી લઈને હિમાલય તરફ વરસાદ હિમાલય તરફ પવન ફૂંકાય. એટલે બધે ગલિયારા જે છે ને એ ઉત્તર અને દક્ષિણ અને દક્ષિણથી ઉત્તર એવી રીતના છે, જેથી કરીને કાયમી ધોરણે તમને ઠંડો પવનનો અહેસાસ થાય. પહેલી વસ્તુ. બીજી વસ્તુ, રોડ ઉપરનું જે તાપમાન છે અને તમે ગલીમાં આવો છો 2 ડિગ્રી ઓછું થાય, ઘરમાં જાઓ બીજી 2 ડિગ્રી ઓછું થશે. કુલ્લતીને 4 ડિગ્રી કંઈ પણ ના કરો, ફક્ત હવાની અવર જવરને તમે મોનિટર કરેલી છે, એમાં 4 ડિગ્રી ઓછી થાય છે. 4 ડિગ્રી ઓછી કરતાં એર કન્ડિશનને કશું ના ગણીએ ને તો એ 4.5 કલાક થતા હોય છે. એ 4.5 કલાકની એનર્જી એક ઘરની આપણે ગણી લઈએ તો પોળોની અંદરમાં જે અમે લોકો ખાલી 12,000 મકાન જે રિવાઈવ કરેલા છે ને, એ લોકોએ તો એસી વાપરવાના બંધ કર્યા છે. એટલે this is very high. એટલે આમાં જે છે, ગાંધી અમદાવાદમાં આવ્યા. હવે ગાંધી અમદાવાદની અંદરમાં આવ્યા, બે વખત આવ્યા. મૂળ જોવા જઈએ તો પહેલી વખત મેટ્રિકની પરીક્ષા આપવા માટે આવેલા. એ જે મકાનમાં રોકાયા હતા એ મકાન અમે લોકો શોધ્યું એમનું. ત્યારબાદ જ્યારે ગાંધી 1915ની અંદરમાં જ્યારે સાઉથ આફ્રિકાથી પાછા ફર્યા, એ વખતે મુંબઈ ઉતર્યા, મુંબઈથી અમદાવાદ આવ્યા. તો અમદાવાદ જ કેમ આવે? એમની પાસે કેટલી બધી ચોઈસ હતી, લોકોએ કેટલું બધું પૂછ્યું હશે, કહ્યું હશે. અને જે ઇતિહાસ કહે છે એમાં મુજબ એવું છે કે બૈજનાથ ધામ છે, દિલ્હી છે, મુંબઈ છે, આ બધા લોકોએ એવું કીધેલું કે તમે અમારે ત્યાં આવીને રોકાઓ, તમારી જે ઈચ્છા છે મનની, જે ભારતને આઝાદ કરાવવાની, એ બધી જ અહીંયા થશે. પણ ગાંધીએ અમદાવાદ આવ્યા. એના 24 કારણ છે કે અમદાવાદ કેમ પસંદ કર્યું. એ 24 કારણની એક યાત્રા બનાવી છે. અને કદાચ ગાંધી અને વિવેકાનંદ ક્યાંય ભેગા નથી થયા સામસામે જીવન દરમિયાન, પણ સિમ્બોલિકલી જેને કહીએ ને, આ અમદાવાદ એક એવી અદ્ભુત જગ્યા છે કે જ્યાં ગાંધી રોકાયેલા હતા અને જ્યાં મકાનમાં વિવેકાનંદ રોકાયા હતા. બે મકાન પાસ પાસે છે, જાણે એવું લાગે તમને સિમ્બોલિકલી કે they are talking to each other, બે એકબીજાની સાથે વાતો કરી રહ્યા છે. એ અદ્ભુત સ્થાન, અદ્ભુત જગ્યા, વર્ણન કરીએ અને જોવા જઈએ, બેઉનો અનુભવ કરવાનો અમદાવાદ જ એક સ્થળ એવું છે.
વાહ, એટલે આપ અત્યારે વાત કરી રહ્યા છો ને અમને એટલે એ સ્થળની પ્રતીતિ થઈ શકતી હોય એવી અનુભૂતિ થાય. તેજલ મેમ, આપણે જોઈએ કે જે રીતના એક આખું સંગ્રહાલય અને એની અંદર ક્યુરેટ કરવાનું આપ કામ કરતા હો, તો એમાં ક્યુરેટરની જે ભૂમિકા રહેતી હોય એ કેવી રીતના રહેતી હોય?
હમ હમ હા, એટલે આમાં શું હોય છે કે હું ક્યુરેટર શું છે એટલે એના કરતાં છેલ્લા 5 વર્ષમાં જે મેં 3 સંગ્રહાલયો ખાતે કામગીરી કરેલી છે એના વિશે કહેવા માંગીશ. એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે કે સંગ્રહાલયમાં ક્યુરેટરને શું કામગીરી કરવાની રહે છે. શ્રીસ્થળ સંગ્રહાલય સિદ્ધપુર ખાતે, દાંડી કુટીર મ્યુઝિયમ અને બાર્ટન મ્યુઝિયમ ભાવનગર. જે શ્રીસ્થળ સંગ્રહાલય છે 2017માં ઓપન થયેલું છે. એ સંગ્રહાલય જે સિદ્ધપુરમાં માતૃશ્રાદ્ધ થાય છે બિંદુ સરોવરમાં, એ થીમને રિપ્રેઝન્ટ કરતું માત્ર એક સંગ્રહાલય છે જે એ જ પરિસરમાં આવેલું છે. જ્યારે બિંદુ સરોવર છે, બિંદુ સરોવરમાં બિંદુ સરોવરનું મહત્ત્વ શું છે, કેમ એ જ જગ્યાએ માતૃ તર્પણ વિધિ કરવામાં આવે છે, એક આખા એક કન્સેપ્ટ સાથે બાળકને માતાનો રોલ, જે માતાની ભૂમિકા, એ સાથે આખી ત્રણ ગેલેરીમાં આર્ટિફેક્ટ્સ, નમૂના ડિસ્પ્લે કરવામાં આવ્યા છે, જે માતા અને બાળકનો સંબંધ બતાવવામાં આવે છે અને એનું ઐતિહાસિક પૌરાણિક મહત્ત્વ શું છે બિંદુ સરોવરનું જે માતૃશ્રાદ્ધ કરવાનું, એ આખું કથા તમને શ્રીસ્થળ સંગ્રહાલય સિદ્ધપુર ખાતે જોવા મળે છે. બીજું છે દાંડી કુટીર સંગ્રહાલય, જે આપણે જે ગાંધીજીની જે જીવન સફર, જે ગાંધીજી મુનિયામાંથી મહાત્મા કેમ બન્યા, કેવી રીતે આખી એમની સફર હતી, એ સફર તમને એક ટેકનોલોજી, આધુનિક ટેકનોલોજીકલ ને different types of technology use કરીને જે બતાવવામાં આવે છે, જેથી બાળક એક કોઈ પણ આવે, એક સામાન્ય વ્યક્તિ જે ગાંધીજીની આખી સ્ટોરી તમને એક કલાકમાં એ જાણી શકે છે. ત્રીજું છે બાર્ટન સંગ્રહાલય. બાર્ટન સંગ્રહાલય ગુજરાતનું સેકન્ડ ઓલ્ડેસ્ટ સંગ્રહાલય છે. ફર્સ્ટ સંગ્રહાલય છે કચ્છ મ્યુઝિયમ અને સેકન્ડ સંગ્રહાલય છે બાર્ટન મ્યુઝિયમ. બાર્ટન મ્યુઝિયમમાં એવું છે કે જે ગોહિલ રાજા હતા, જે પ્રજાવત્સલ ગોહિલ રાજાના દીવાન હતા ગૌરીશંકર ઓઝા, એમના પુત્ર વિજયશંકર રાવ બહાદુરે આ સંગ્રહાલયનું પૂરું કલેક્શન રેડી કર્યું હતું અને 1885માં ભાવનગરમાં એ પોતાના ઇન રોયલ હાઉસમાં હતું. પછી ધીરે ધીરે એક અને બીજું કે જે બાર્ટન, જે આઈસી બાર્ટન પ્રેસિડેન્ટ હતા બ્રિટિશર, એમનો રોલ પણ આ સંગ્રહાલયમાં મહત્ત્વનો છે. અને આખું સંગ્રહાલય અને જે ગોહિલ રાજાઓને લગતા સૌરાષ્ટ્રનું કલ્ચર, ભાવનગરના કલ્ચરનું આખું રિપ્રેઝેન્ટ કરે છે. હવે આમાં જે ક્યુરેટર છે, જે સ્પેશિયલી અપોઇન્ટ કરવામાં આવે છે કે મ્યુઝિયમનું પૂરું સંચાલન કરે, વહીવટીથી એનું ટેકનિકલ આસ્પેક્ટ્સ બંને એ એમને જોવાના હોય છે. એમાં સંગ્રહાલયમાં આવતી બધી જ ગતિવિધિઓ અને સંગ્રહાલયમાં જે આર્ટિફેક્ટ્સ છે, નમૂના, ડિફરન્ટ ટાઈપ્સના નમૂના બધા મ્યુઝિયમમાં અલગ અલગ સચવાયેલા હોય છે. તો એ મ્યુઝિયમમાં જે નમૂના છે, આપણી નેક્સ્ટ જનરેશન સુધી એને સાચવણી કરવી. સંગ્રહાલયમાં સંગ્રહ તો છે જ, એ લોકોને ડિફરન્ટ ટાઈપ્સ ઓફ એક્ટિવિટી તો કરવાની છે, પણ એ જ નમૂના આપણે નેક્સ્ટ જનરેશન સુધી એ સચવાવા જોઈએ એ જ કન્ડિશનમાં, એ ડ્યુટી હોય છે ક્યુરેટર્સની.
બિલકુલ. ગિરીશભાઈ, જે મેં એક આખી વાત કરી સંગ્રહાલય વિષયની, પરંતુ આપણે જ્યારે વાત કરીએ કે હેરિટેજ ટૂર્સ ને આ તે જે થતું હોય, એનાથી વ્યક્તિના મનની અંદર, એટલે કોણે આ ટૂર કેમ કરવી જોઈએ, એના મનની કેવી ભૂખ છે જે સંતોષાશે, તમને શું લાગે?
સંગ્રહાલયને છે ને હું સાદી ભાષામાં કહું છું કે રિયર વ્યૂ મિરર.
કાચની સામે તમે જુઓ અને તમે એની અંદરમાં એડજસ્ટ કરીને જુઓ એટલે તમે આખે આખું પાછળનો ચિતાર જોઈ શકાય. જેમ કે કાર ચલાવતા હોઈએ તો ગાડીમાં બેસીને તાત્કાલિક રિયર વ્યૂ મિરરને વચ્ચેનો જે રૂમ છે એને સેટ કરીએ, જમણી બાજુ ડાબી બાજુ એને સેટ કરીએ, જેથી કરીને આપણે આગળ સુરક્ષિત રીતે વાહન હાંકી શકીએ. એ જ વસ્તુ છે કે તમે મ્યુઝિયમમાં આવો છો તો તમે રિવર્સ એટલે કે તમે ભૂતકાળ જુઓ છો તમારા ભવિષ્ય માટે. એટલે museum is one of the finest, એટલે મારા દિલની અંદરમાં છે. જ્યારે તેજલબેન કહે છે કે મ્યુઝિયમની અંદરમાં કે ગાંધીના મ્યુઝિયમમાં, હવે આ બધા મ્યુઝિયમની અંદરમાં છે ને મારો જીવ ત્યાં ક્યાંકનો ક્યાંક રોકાયેલો છે. એટલે કંઈ વાત થાય એટલે મને એમ થાય કે હું પણ આ વાતને શેર કરું. એની અંદરમાં જે રાજકોટનું મ્યુઝિયમ છે એ આમ ભલે લેટેસ્ટ ટેકનોલોજીથી બનાવી છે, પણ ગાંધી કોણ, શું, જેલ કોને કહેવાય, એટલે સિમ્બોલિકલી જેલ બતાવી છે. લોકો જાય અંદર જુએ, જેલમાં કેવી રીતે ઊભા રહેતા હોય છે લોકો, શું કરતા હોય છે, લોકો ઊભા રહીને ફોટા પડાવતા હોય છે. એટલે it is not only that is a no જઈને ઊભા રહો ને તમે ફરો ને એવી સ્ટોરી નથી. એ તમે એક્સપિરિયન્સ પણ કરી શકો છો કે ભૂતકાળનું શું હતું, આદિકાળમાં કે પછલા વર્ષોની અંદરમાં ગાંધીએ કેવી રીતે જેલમાં રહ્યા, શું કર્યું એ પણ તમે જોઈ શકો. અને એ તમારે જો બેસીને ફોટા પડાવવા હોય, જે આજની પેઢીને ખૂબ મજા પડતી હોય છે, એ પણ તમે કરી શકો. એટલે it is one of the best thing on this planet. Museum જોવા જ જોઈએ બધાએ, મ્યુઝિયમ લોકોએ વિઝિટ કરવી જોઈએ, સમજવું જોઈએ અને પછી શહેરની કે જે તે ઇતિહાસની સાથે એની અંદર આપણે ધારો કે ગણવા જઈએ તો ઇન્ટરપ્રિટેશન સેન્ટર હોય છે. એ ઇન્ટરપ્રિટેશન સેન્ટર મોરોલેસ આની જેમ સમકક્ષ આવીને ઊભા રહેતું છે. એક્ઝેક્ટલી મ્યુઝિયમ તો ન જ કહીએ ને, પણ એની સમકક્ષ આવીને ઊભું રહેતું હોય છે.
જી તેજલબેન, આપણે જોઈએ કે પુરાતત્વીય જે અવશેષો હોય અને એને આધુનિક તકનીકથી ડિજિટલી એને સંગ્રહણ કરવામાં આવતું હોય, એટલે આજે ડિજિટલ એક તો છે બાબત જૂની, બરાબર, પરંતુ એનું સંગ્રહણ આધુનિક પદ્ધતિથી કરવામાં આવે છે, તો લોકોની સામેનું રિપ્રેઝન્ટેશન જ્યારે કરવામાં આવે છે તો લોકો માટે કેટલું ઇન્ટરેક્ટિવ બનતું હોય છે અથવા આ ટેકનોલોજી કેટલી યુઝફુલ રહેતી હોય છે?
હમ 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 આ ટેકનોલોજી અત્યારના સમયમાં ઘણી જ યુઝફુલ હોય છે. પહેલાં એવું હતું કે આપણે મ્યુઝિયમમાં આર્ટિફેક્ટ જોઈએ છીએ, લેબલ વાંચીએ છીએ અને નીકળી જાય છે, બરાબર છે. પણ અત્યારે એક આપણે એવું કહીએ કે ટેકનોલોજીકલ આધુનિક યુગ છે, બરાબર છે, તો એમાં આપણે એની સાથે ઘણી બધી ટેકનોલોજી મ્યુઝિયમમાં પણ આપણે જે ડિસ્પ્લે શોકેસ હોય છે એમાં આપણે યુઝ કરીએ છીએ. જે ગાઈડ ટૂર ફેસિલિટી ચાલુ કરવામાં આવી છે, immersive technology, different types of technology હવે મ્યુઝિયમમાં પણ યુઝ કરવામાં આવી રહી છે. અને એક એવું છે કે બાળક કોઈ પણ વિઝિટર્સ આવે છે એ અંદર એંગેજ થાય છે અને પોતાની જાતને એ ફીલ કરે છે અને એનું એક જે નોલેજ જે પહેલાં એક રીડિંગ કરીને જસ્ટ પાસ ઓન થવાતું, પણ એની સાથે એને નોલેજ અને એન્જોયમેન્ટ પણ એ ફીલ કરે છે સંગ્રહાલયમાં.
બિલકુલ. ગિરીશભાઈ, જ્યારે આપની ટૂરની અંદર કોઈ પણ વ્યક્તિ આવતું હોય, વિશેષ કરીને યુવા પેઢી જે જેન્ઝી જનરેશન છે, એ ફોટો પાડીને જ ખાલી નીકળી જતી હોય છે કે એમના મનમાં પણ આજે કુતૂહલતા આપને ખૂબ જોવા મળતી હોય?
આમાં એવું છે ને કે યંગ જનરેશન, હું સાચે સાચી કહીએ ને એકદમ સરળ ભાષામાં કહીએ તો એમને રીલ બનાવવામાં બહુ જ ઇન્ટરેસ્ટ હોય છે. હવે ધારો કે ઇન્ટરેસ્ટિંગ રીલ કેવી રીતે બને એની સહેજ સમજ આપીએ, હેરિટેજની સબ્જેક્ટને લઈને, ઇતિહાસની સાથે જોડીને. એટલે એક એક મિનિટ, અડધી અડધી મિનિટ દલપતરામની વાર્તા, બગલાની ડોક વાંકી, કૂતરાની પૂંછડી વાંકી, આખે આખું જે એપિસોડ છે એક 30 સેકન્ડમાં પૂરું થઈ જાય અને એની એક રીલ બનાવે. એટલે એને પણ મજા પડશે કે ઇતિહાસ સાથે જોડાય છે, અને એને પણ એ મજા પડશે કે મેં અમદાવાદમાં પોતે પાર્ટિસિપેટ કરીને મેં પોતે આ વસ્તુ શોધીને મેં અપલોડ કરેલી છે. એટલે યંગ જનરેશન ભલે એ રીલ બનાવતા હોય પણ એને કદાચ સહેજ પોલિશ કરીને સબ્જેક્ટ લાઇન તો આપવી પડે, અને આપી દીધા પછી તો કદાચ એ they will be the best thing. એટલી બધી રીલ બનાવીને મૂકશે કે વોક 30 મિનિટની કે 2 કલાકની વોક હોય તો રીલ એમની પાસે એટલી સરસ, કોન્ટેન્ટ એટલું સરસ લઈને આવશે કે કશું ના કરીએ અને ખાલી એક ખાલી એક ક્લિક કરીને પણ જતા જઈએ તો 2 કલાક આપણે વર્ચ્યુઅલ ટૂર કરી શકીએ.
બિલકુલ
એટલી અદ્ભુત શક્તિ યુવા શક્તિ પાસે છે.
બિલકુલ ખરી વાત કહી. આપણી જોડે એક દર્શક મિત્ર જોડાય છે, જયેશભાઈ મહેસાણાથી. જી, આપનો પ્રશ્ન જણાવો. જયેશભાઈ, આપનો સવાલ જણાવો.
હા સાહેબ, આપણે જે મહેસાણામાં મહેસાણા પરું જે ખરું ને સ્મશાન આગળ
જી, પ્રશ્ન પૂછો આપનો આખો.
આવશે એને સાહેબ આપણે જૂના પેલામાં લીધેલી છે કે નહીં, એમ એટલું પૂછવું.
ફરી એક વખત આપ કઈ સાઇટની નામ કીધું?
હા, એટલે હા,
આપનો પ્રશ્ન ફરી એક વખત જણાવશો?
એટલે મહેસાણા પરું ખરું ને સાહેબ, પટેલો જૂની બહુ જૂની છે.
હા,
પટેલોની શું છે?
મહેસાણાના જૂના પરાની અંદર એક વાવ છે,
હા, બહુ જૂની વાવ છે.
હા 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 હા.
એને હેરિટેજમાં લીધી છે કે કેમ?
કોઈ પણ વાવ, કોઈ પણ ઐતિહાસિક ઇમારત એ સ્ટેટ આર્કિયોલોજી અથવા સેન્ટ્રલ આર્કિયોલોજી પાસે હોય, હોય ને હોય જ.
હમ
વાલી હોય જ એના, જેને આપણે કહીએ છીએ કસ્ટોડિયન, એ કાં તો સ્ટેટ હોય કાં સેન્ટરમાં હોય. એટલે એ જે વાવ છે, કદાચ આપણને એવું લાગતું હશે કે અવાવરું છે, કચરા નાખી રહ્યા છે, ગંદકી કરી રહ્યા છે, કદાચ એ નિગ્લેક્ટ થયેલી હોઈ શકે, પણ એ ગાર્ડિયન તો છે જ એની પાસે. અને જયેશભાઈને વિનંતી કરી છે, તમે અત્યારે જે પ્રશ્ન ઉઠાવ્યો છે તો વધારે નહીં તો તમે એક રીલ ચોક્કસથી મોકલો એને કે વાવની આ પરિસ્થિતિ છે, અને તમે વધારે નહીં 2 જણા 3 જણા તમારા મિત્રો ભેગા થઈને એક વખત ખાલી આમ પેલું મેજિક બ્રૂમ ફેરવો તો કેવી મજા પડે છે તમને, કેવી મજા પડે છે લોકોને, અને પછી તમને દૂરદર્શન પર ના આમંત્રણ મળે તો કહેજો મને.
બિલકુલ. તેજલબેન, આપણે જોઈએ કે આ હેરિટેજ વીક દરમિયાન કેવા લોકોની અંદર આ જાગૃતિ આવે વારસા પ્રત્યે, તો એના માટે કેવા પ્રકારના કાર્યક્રમોનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવતું હોય?
હમ હમ એટલે સરકાર દ્વારા સંગ્રહાલયો અને હેરિટેજ સાઇટ ઉપર ડિફરન્ટ ટાઈપ્સના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવતું હોય છે. સંગ્રહાલયોમાં જેવી રીતે કે હેરિટેજ છે, તો હેરિટેજ વીકના અનુસંધાને ડિફરન્ટ ટાઈપ્સ ઓફ એક્ટિવિટી કરવામાં આવે છે કે કોઈક જગ્યાએ એક્ઝિબિશન કરવામાં આવે છે, સેમિનાર, વર્કશોપ કન્ડક્ટ કરવામાં આવે છે. અમારા ડિપાર્ટમેન્ટનું હમણાં 11 to 13 ડિસેમ્બરમાં રાજકોટ ખાતે એક વર્કશોપ, કન્ઝર્વેશન ઉપર જ એક વર્કશોપનું આયોજન કરવામાં આવેલું છે. પછી એક ડિફરન્ટ ટાઈપની કોમ્પિટિશન યોજવામાં આવે છે, જે એજને ધ્યાનમાં રાખીને ને લોકો સુધી અવેરનેસ પહોંચે, લોકો સંગ્રહાલયમાં જોડાય એ રીતની અલગ અલગ એક્ટિવિટી કરવામાં આવે છે. હવે તો આપણે સોશિયલ મીડિયાનો જમાનો છે, તો ઓનલાઈન પણ એક્ટિવિટી કરવામાં આવે છે અને ઓનલાઈનના માધ્યમોથી પણ વિઝિટર્સને મ્યુઝિયમ સાથે કનેક્ટ કરવામાં આવે છે. અમારા સંગ્રહાલયમાં અત્યારે લાસ્ટ 3 યરથી એક વેબિનારની સિરીઝ ચાલી રહી છે. પ્રસંગ, અત્યારે એને પ્રસંગ વેબિનાર સિરીઝ નામ આપવામાં આવ્યું છે. કોરોનાના સમય દરમિયાન સંગ્રહાલયો ટોટલી બંધ હતા, તો એ વખતે સંગ્રહાલયોને આપણે દર્શકો સુધી કેમ પહોંચાડવા એ અમારા ડૉક્ટર પંકજ શર્મા નિયામક છે, એમનો એક પૂરો આઈડિયા કોન્સેપ્ટ સાથે એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. દર મહિને એક કે બે વાર તમારા એક સંગ્રહાલયનું ઇન્ટ્રોડક્શન, મ્યુઝિયમ જનરલ ઇન્ટ્રોડક્શન આપવામાં આવે, પછી નેક્સ્ટ ટાઈમ કંઈક થીમ હોય, એટલે એવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના લાસ્ટ 3 યર્સથી એક પ્રસંગ વેબિનાર સિરીઝ ચાલી રહી છે, જે એ સિરીઝના માધ્યમથી લોકો સંગ્રહાલય સુધી કનેક્શન વધી રહ્યું છે અને લોકોને સંગ્રહાલય પ્રત્યે ઉત્સાહ વધી રહ્યો છે અને સંગ્રહાલયમાં મુલાકાતીની સંખ્યા પણ નો વધારો થઈ રહ્યો છે.
બિલકુલ, હા હા, બિલકુલ.
એક વાત હું જોડું એમની સાથે કે તેજલબેન, આ જે કાર્યક્રમ છે તમારો મ્યુઝિયમમાં લોકોને બોલાવવાનો, એક કાર્યક્રમ કદાચ તમે એવો રાખશો ને કે museum by light.
હા. હા, Okay.
Museum છે ને નોર્મલી સૂર્ય ઉગે ને સૂર્યાસ્ત થાય એ દરમિયાન મ્યુઝિયમની હસ્તી હોય, એના પછીની હસ્તી શું એ જોવાનો અનુભવ કે ભાઈ મ્યુઝિયમ બાય લાઇટ, તો એ મ્યુઝિયમ બાય લાઇટ તમે એક કાર્યક્રમ કરશો 7 વાગ્યા પછી, સાંજે 7 વાગ્યા પછી મ્યુઝિયમ ચાલુ રહેશે અને 1.5 કલાક માટે, અને ક્યુરેટેડ પ્રોગ્રામ હશે.
હમ હમ ઓકે. ઓકે, પાકું.
એ કદાચ બહુ મજા પડશે, લોકોને બોલાવશે, footfall will increase and people will get into the engagement program.
hmm
બહુ મજા પડશે.
બિલકુલ.
ઓકે, હું આના વિશે જ થોડું કહેવા માંગીશ કે બરોડા મ્યુઝિયમ પિક્ચર ગેલેરી વડોદરામાં લાઇટ એન્ડ સાઉન્ડ શોનું આયોજન કરવામાં આવ્યું છે અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા. તો એ વડોદરાની હિસ્ટ્રી અને મહારાજા સયાજીરાવની જે હિસ્ટ્રી છે એ મ્યુઝિયમમાં, એટલે અંદર નથી જઈ શકતા પણ એ લોકો બહાર આખું મ્યુઝિયમ નિહાળી રહ્યા છે અને બહુ
Yes, very good,
બિલકુલ
સક્સેસફુલ અમારો એ લાઇટ એન્ડ સાઉન્ડ શો છે.
બિલકુલ.
great,
તેજલબેન અને ગિરીશભાઈ, ખૂબ મજા પડે એવી સમૃદ્ધ વાતો, જે આપણા વારસાને જીવંત કરતી વાતો આજે આપે અમારી સાથે શેર કરી, દર્શકો સાથે શેર કરી. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
thank you very much.
Thank you very much.
નમસ્તે, નમસ્તે.
નમસ્તે.
તો દર્શકો, આ વારસો એ આપણી સંપત્તિ છે, જવાબદારી આપણી છે. આપણે જાળવીશું તો આપણી આવનારી પેઢીને મળશે. તો એને સાચવવાની પણ આપણી જવાબદારી. તો આપણે એની મુલાકાત લઈએ તો એના ઇતિહાસને જાણીશું તો આપણા મનની અંદર પણ એનું મહાત્મ્ય વધશે અને એને વધુ જાળવવા માટે આપણે વધુ કટિબદ્ધ બનીશું. આજની ચર્ચામાં આજે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.
નિહાળો ગુજ્જુભાઈની ધમાલ, સિદ્ધાર્થ રાંદેરિયાની લાજવાબ કોમેડી.
તારા જેવા ત્રણને હું ભારે પડું એમ છું, સમજો.
બીજા બે ની ખબર નથી, પણ મને તો ભારે પડો જ છો. તારે લાયક પાત્ર મળશે કે તરત એ લોકો મને ફોન કરશે.
નહીં દોસ્ત, મેં આશા ગુમાવી દીધી છે.
એટલે આશા નામની છોકરીએ પણ ના પાડી. સવારથી એક કપ ચાનો નથી મળ્યો. ચા ઊભી થા, ચા બનાવ.
નહીં મળે, હડતાલ ચાલે છે.
હડતાલ? હવે એ હડતાલની સગલી.
હું પી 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 છું.
એ શું?
પતિ પીડિત પત્ની.
લો, તું પીયુપી છે, પૈસા ઉડાવ પત્ની.
દર રવિવારે રાત્રે 9 કલાકે, પુનઃ પ્રસારણ સોમવારે બપોરે 1:30 કલાકે તથા રાત્રે 8 કલાકે DD Girnar પર.
महीने का आखिरी रविवार जब बजते हैं सुबह के 11, एक साथ होता है पूरा देश सुनने मन की बात।
मेरे प्यारे देशवासियों, नमस्कार। मन की बात में आप सबका स्वागत है।
यहां होती है मैं नहीं हम की बात, सामूहिकता की शक्ति के साथ। मोदी जी के साथ देश का संवाद और जन जन से सीधा जुड़ाव। साथ आते हैं करोड़ों दिल और होती है देश के छोटे कस्बों, गांव में उभरते इनोवेटिव आइडियाज की बात। अपनी सेवा से समाज बदलने में जुटे साइलेंट हीरोज की बात। भाषा और परंपरा, विज्ञान और विरासत की बात। विदेश में भारतीय संस्कृति की बात। अन्नदाता की मेहनत, नारी शक्ति की लगन, खेल का जज्बा, युवाओं की आकांक्षा, भारतीय श्वान से लेकर पेड़ और प्रकृति की बात, योग और आयुर्वेद से आरोग्य की बात, स्वच्छता से लेकर हर घर तिरंगा की बात। आत्मनिर्भर बनते, विकसित होते विश्व बंधु भारत की बात, मन की बात, जिसमें है एक भाव, नेशन फर्स्ट, जहां हर कहानी बनती है किसी और के लिए हौसला। बात देश की, सबके मन की।
मेरे लिए मन की बात ये एक कार्यक्रम नहीं है। मेरे लिए एक आस्था, पूजा।